નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, બેંક પર ગયો હતો હું, તો ત્યાં થોડાક માણસો ઓળખ્યા મને, એટલે મને કે સાહેબ, તમે વિડીયા બનાવો છો તો આ બધું બેંક નો હતી બનાવો ને, અમે બહુ હેરાન થાય છીએ. કઈ બેંક છે એવું આપણે નામ નથી લેવું, પણ હું તમને એક સામાન્ય વાત જણાવું કે બેંક છે એ બેંક ઓફિસર એ ગ્રાહક માટે છે. ધક્કા ખવડાવે તો ડરવાનું નહીં, એની સામે ફરિયાદ કરવાની. બેંકમાં ખાતું ખોલાવો એટલે જફાનું કામ, આપણને એવું લાગે કે મગજમારીનું કામ છે. બેંકમાં ખાતું ખોલાવીએ એટલે મગજમારીનું કામ એમ. નાના નાના કામ માટે માણસ બિચારો ધક્કા ખાઈ ખાઈને થાકી જાય આમાં, કારણ કે વ્યક્તિને પોતાના અધિકારો ખબર નથી કે આપણા કયા અધિકારો છે કે બેંકમાં કઈ રીતે આપણે કામ કરવાનું છે એવું. જેથી બેંક ઓફિસરો છે એ પોતાની મનમાની કરી અને ગ્રાહકોને પરેશાન કરતા હોય. બપોર વચ્ચે ખાવા બેસી જાય ટિફિન ખોલીને, કામમાં છે એમ કરીને. તો મતલબમાં કહેવાનું એમ કે Banking Codes and Standard Board of ઇન્ડિયાએ ગ્રાહકોને કેટલાક અધિકાર આપેલા છે. કયા કયા અધિકારો છે એના વિશે જોવું છે આપણે. બેંક મેનેજર કે કર્મચારી હોય એ ખાતું ખોલાવવા માટે પરેશાન કરે અથવા તો સર્વિસ ન આપે, તેની સામે તમે ફરિયાદ કરી શકો છો. બેંકો શું કરે છે અને તેમને કયા અધિકાર છે, તમને કયા અધિકાર છે, બેંક શું કરે ને તમને કયા અધિકાર છે એના વિશે આપણે જાણીએ કે બેઝિક ખાતામાં શૂન્ય રકમ હોય તો પણ બેંક એ તમારું ખાતું બંધ કરી શકતી નથી ક્યારેય. બેંક શું કરે છે અને તમારા અધિકાર કયા છે એના વિશે આપણે જોવાનું છે કે તમારું બેઝિક ખાતું હોય એમાં ઝીરો બેલેન્સ હોય તમારું, તો પણ બેંક છે એ તમારું ખાતું બંધ કરી શકતી નથી. ઉપરાંત મિનિમમ બેલેન્સ ન હોય તો કોઈ પેનલ્ટી નાખવાનો બેંકને અધિકાર નથી. બેંક ખાતાને બીજી વાર ચાલુ કરવા માટે બેંક તમારી પાસેથી કોઈ પણ પ્રકારની ફી લઈ શકે નહીં. જો લેતી હોય તો આ ખોટી બાબત છે અને એની વિરુદ્ધ પણ તમે ફરિયાદ કરી શકો છો. તમારી પાસે ફાટેલી કે તૂટેલી અથવા તો કોઈ જૂની એવી નોટ આવી ગઈ હોય કે જે તમારે જોતી નથી અથવા તો બદલવાની છે, તો તમે બેંકની કોઈ પણ શાખામાં, એવું નહીં કે આ બેંકમાં જવું, બેંકની કોઈ પણ શાખામાં તમે એને જમા કરાવી શકો છો. જો બેંક એ not બદલવાનો ઇનકાર કરે અથવા તો એમ કે નહીં લઉં, ઘણી વખત સિક્કા દેવા જાવ ને તોય ના પાડે, તો આવું બેંકમાં કોઈ જાતનો નિયમ છે નહીં, એટલે તમે એની વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવી શકો છો. બેંકની સેવાથી સંતોષ ન હોય તમે તો પણ બેંકના અધિકારીઓ અથવા તો ટોલ નંબર આપેલો હોય એમાં તમે ફોન કરી અને એની વિરુદ્ધ તમે ફરિયાદ નોંધાવી શકો છો. આ ઉપરાંત બધી જ બેંકમાં ફરિયાદ સાંભળવા માટે અધિકારી એક મોજૂદ હોય છે.
પૂછવાનું એને, મારે આ ફરિયાદ કરવાની છે તો કોને મળવું? એટલે કહે છે કે સામે સાહેબ બેઠા છે, એને મળો અને એને તમે ફરિયાદ કરી શકો છો. સિનિયર સિટીઝન અને વિકલાંગ કોઈ વ્યક્તિઓ હોય, એવા દિવ્યાંગ વ્યક્તિઓ કોઈ હોય તો એક એના માટે અલગ જગ્યાએ, એટલે કે અલગ સુવિધાઓ આપવી પડે, એ બેંક માટે જરૂરી છે અને એવું નિયમ છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બેંક સાથે જોડાયેલો હોય, આ ખાસ મુદ્દો સાંભળજો, કોઈ પણ વ્યક્તિ હોય અને કોઈ પણ બેંક સાથે જોડાયેલો હોય તેને નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ્સ ટ્રાન્સફર થી 50,000 રૂપિયા સુધીની રકમ છે એ અન્ય બેંકના ખાતામાં એ જમા કરાવવાનો અધિકાર ધરાવે છે, ભલે તમારું એ બેંકમાં ખાતું ન હોય. એટલે કે બેંકમાં ખાતું હોવું જરૂરી નથી. ચેક કલેક્શનમાં પણ ઘણી વખત આપણને એમ થતું હોય, આપણે વાયદા માર્યા હોય ને ચેક છે એ દીધેલા હોય ને એક દિવસ આમ તેમ લેટ થાય તો આપણે પેનલ્ટી ભરવી પડે અથવા તો ઉપરથી કેટલી મગજમારી કરતા હોય લોકો. તો ચેક કલેક્શનમાં બેંક તરફથી સમયસર કામ ન થાય તો ગ્રાહકને વિલંબિત ચુકવણીનો લાભ આપવો પડે અને આ માટે બેંક છે એ બંધાયેલી છે. વિલંબિત એટલે તમારા સમયમાં એને ન કામ કર્યું, વિલંબ થયો, તો આ વિલંબ જે થયો છે એના માટે પણ બેંક છે એ તમને ચુકવણી કરે. વિલંબિત સમયની ચુકવણી કરવી પડે અને એના માટે બેંક એ બંધાયેલી છે, યાદ રાખવાનું. સાધારણ વ્યાજ દર ગ્રાહકને આપવો પડે. આ જે વિલંબ થયો છે એનો સાધારણ જે કઈ નક્કી કરેલો હોય એ પ્રમાણે એને આપવો પડે. જો કોઈ ગ્રાહક બેંકમાંથી લોન લે છે અને તેના માટે સિક્યુરિટી આપે છે, ઘણી વખત એવું થાય કે ફલાણી વસ્તુ મૂકો અથવા તો એટલું પૈસા મૂકો અથવા તો એટલું એફડી મૂકો, કંઈક ને કંઈક રીતે તમને સિક્યુરિટી મુકાવે છે આ લોકો. તો આ મામલામાં 15 દિવસમાં સિક્યુરિટી છે એ સિક્યુરિટી ડિપોઝિટ પરત મળવી જોઈએ. જે તે વસ્તુ તમે મૂકેલી હોય જેના માટે 15 દિવસની અંદર તમારે મેળવી લેવાની. બેંક જો ઇનકાર કરે તો તેની સામે પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો. આ બધા જ નિયમો જાણી સમજી અને બેંકના કર્મચારીને કે ઓફિસને વિનંતી કે આદેશ કરવાનો કે કારણ કે બેંક છે, બેંક એ ગ્રાહકો વડે ચાલતી સંસ્થા છે. બેંકના સ્ટાફે ગ્રાહકોને સંતોષજનક જવાબ આપવો પડે. જો ન આપે તો પણ તમે એની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો અથવા તો ટોલ ફ્રી નંબર ઉપર તમે એની ફરિયાદ નોંધાવી શકો છો, એની કમ્પ્લેન કરી શકો છો. આ સિવાય બેંકમાં તમને કયા કયા અનુભવ થાય છે રોજબરોજના સવારથી સાંજ સુધી, એ તમામ અનુભવો છે તમે કોમેન્ટમાં લખજો, જેથી કરી અને ખબર પડે કે લોકો છે, સામાન્ય લોકો, એને કેવા કેવા અનુભવ થાય છે બેંકના. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.